Pushpa Pushparaj.
ઝુકેગા નહીં.
પુષ્પા ઠોકી થાય કે જ્યાં વાસીદું કરવાનું બાકી છે.
ત્યાં ડોશી કરી નાખ વાસી દુ.
આ ડબલું લઈ જા થોડો.
ઈ તો બે નંબર ગયો તો.
બે નંબર જો તો વાસીદું કરવાનું બાકી છે.
ઈ
पुष्पा पुष्पराज मैं।
ધોકો લાવું હમણાં.
લે.
હાલો હાલો માર.
ત્યાં બૂટ કેમ મારા પહેરી લીધા?
કાંટા નો લાગે.
કાંટા મારા બૂટ છે.
બસ બસ તારા હવે.
આ આશી આશી હાલ ડોશી હવે. આ પુષ્પાનું નામ એવું છે. આ ડોશી લગભગ આ વાસીદું કરાવશે પુષ્પા.
पुष्पा पुष्पराज।
ડોશી તું વાસીદું કરી નાખ ને.
હા, આ વાતીનો થાય ને બીજું.
पुष्पा पुष्पराज मैं झुकेगा नहीं साला।
આ તગારું ને પાવડો ક્યાં ગયો? આ પુષ્પા ભાવ ને તો આજ પોદરા ભરાવી ભરાવીને પુષ્પા ભાવ તો બારા કઢાવો જ છે. જો આ રહ્યું. દુનિયામાં તારું બહુ નામ છે ને પુષ્પા ભાવ. આજ તો તને પોદરા ભરાવા દે.
ભરી નાખ ને.
આ ભરવા માંડ ને કા હમણાં ઠોકું એક ઠોકો.
લાય તગારું ઝુકેગા નહીં સાલા.
ભરવા માંડ ને નાખી
ડોશી આ તગારું પકડ.
તારે ભરવા, મારે નહીં.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
ભરવા માંડ.
ડોશી ભરું જ છું. ઝુકેગા નહીં સાલા. આ ડોશી રહી, હું પુષ્પા હાવ તોય મને ભરાવી છે આ બકડિયું. ડોશી હવે નાખ્યા જ ખરા.
ઈ તારે નાખવાના ને ઉપર.
હું કામ નાખવા જાતો.
બહુ તારું નામ છે.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
હા, બહુ તારું પુષ્પા નામ છે. હાલ ઉપર નાખ નાખી
ઉપાડ દે, ઉપાડ દે, માથા મૂક દે.
ઉપર.
ઉપર ઉપર. તેરી ઝલક સરફી શિવલ્લી નૈના બટક ભલી.
હવે સીધો હાલ ને નાખી.
ડોશી આમ દાલે પુષ્પરાજ તેરી ઝલક શરફી
સીધો હાલ.
શરીફી શિવલ્લી. ક્યાં નાખવાનું ડોશી?
અહીંયા ઉકળે.
આ હવે ભરાઈ ગયું પારું.
હજી ભરવાનું છે
હવે હું ને ભરવાનો.
તો નાખું એક ખોટ.
પુષ્પા પુષ્પા તમારું ગામમાં નામ છે તોય તમે પોદરા ભરો છો?
ઈ આ ડોશી ભરાવે પોદરા.
એ પોદરા ભરવા ન પડે, દૂધ ખાવું હોય તો
તારે ભરવાના હોય, મારે ન ભરવાના હોય.
દૂધ ખાવું હોય ભરવાય પડે. ઈ તો
ભરી નાખ. આ શું કહું?
ભરવા માંડે ને નાખી.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
એ પુષ્પા વાળી આવે આમ કામ કરવા માંડે ને નાખું એક ધોકો હમણાં.
ડોશી પુષ્પરાજ હું.
પુષ્પા દીકરી ભરવા માંડે.
ડોશી, હવે આપણા છોકરાને કાઢ હવે દાળીએ બોલાવો.
હા
ઓલા સંદનના લાકડા કાપવાના. સંદનના લાકડાનો એક કટકાનો શું ભાવ ખબર છે?
હા,
એક કટકાના દસ હજાર છે.
દસ લાખ કેવાય ડોહા, એટલી નથી ખબર પડતી.
આ આપણા છોકરાને હાલ કાઢ, ઓલા દાળીએ બોલાય આવે.
એ જાઓ છોકરાઓ, દાડિયાને બોલાવી આવો.
એ બાપા, ઓલા ચાર છોડ્યું તેમ હાંજે બોલાવા ગયા તા ઈ?
હા,
હાલો બોલાવતા. એ સપના, એ સપના,
એ ડોહા તાર હાથ શું?
એ તમારે ઓલા લાકડા કાપવા ન થવાનું? એ હા, તાર બાપુ છે.
કોણ તાર બાપ
એ છોકરાઓ કાં આયા હો? તમારે ઓલા લાકડા કાપવા ન થવાનું?
ક્યાં?
ઓય, માર બાપુ હાંજે નતા કઈ ગયા? એલા હા, પણ શું કામ કરવાનું ની નથી ખબર. એમ કીધું તું દાડીએ આવજો, સંદાના લાકડા કાપવાના હે.
તો હાલો.
એ બોલ બોલતા શીખો, ચંદનના લાકડા કહેવાય. તો ભઈલા, તારે આવવું હોય.
હાલ
એ ભઈલા, હાલને વાહે કામ જા. હેલો, કાયો કાપડ મોડું થઈ જશે.
पुष्पा, पुष्पराज,
એ ડોહા, તમે ક્યાં ગયા તા?
પોદરા ભરતો હતા ઊંઘીએ ડોશી.
આ લે, આ ડોહા આમ કરે, પુષ્પરાજ ઝુકેગા નહીં એમ કરે ને તારે તા વાસી તું કોતરા ભરવા જાત
આ ડોશીએ કીધું તો
पुष्पा, पुष्पराज।
જેવા જ લાગતા નથી.
હવે વાત નથી કરી. હાલો આમ સંદનના લાકડા કાપવાના છે, આમ દાવાનું છે.
કેવી પાછા હવારે હાંજે તીમ કહેતા તા નીંદવાનું હે.
ઈ તો હું કોટ કોટા કહેતો હતો. હાલો આમ, હાલો હાલો કાકા,
હાલો હાલો, કાયો કા પણ મોડું થઈ જાય.
ઓલા ચંદનના લાકડા કાપવાના. આ કાપવા માંડો જો, આ સંદનનું લાકડું આવડું મોટું છે.
હે,
હા
આ લે, આ તો ડોહા આમલી છે. એ ભઈલા, આ હાલ તો ભઈલા, આ રહી આપણા ઘીરે રહી એવી આમલી જ નથી જોતો. આમ ઉપર જો.
હા,
એ ડોહા, આ તો આમલી કહેવાય, બોલતા શીખ પેલા.
એ
આ કાપવાની હોય તમારે કાપો, નકર ઘરે ભેગા થાવ.
આમાં તો મીઠા આમાં તો મીઠા મીઠા કાતરા થાય, મજા આવે.
હાલો યશી. હા, આ બાવળીઓ કપાઈમાં મને હું કોણ છું ખબર છે તને? હા, સંદન તું કેતી ને હાંજે સંદન છે લાકડા, સંદન જેવું જ મને લાગે છે. આ બાવળીઓ લાગે તારો હગો. હાલે પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં. બાવળીઓ કાપ, હું નથી કાપવાનો ડોશી.
હમણાં ખબર કેવો નથી કાપતો.
એ
આ બધું કાપવા જ માંડો.
Pushpa Pushparaj.
ડોહા, આ સંદનના લાકડા હે એમ કાંઈ નથી કાપવાના.
આ ચંદન હે,
આ શું ખબર છે?
આ ચંદનનું લાકડું જ છે, કાપવા માંડ
નથી કાપવાના. આ આંબલી છે, સંદનના લાકડા એ નથી.
તો ઘર ભેગા થાવ.
હાલો આપડા બધા ઘર ભેગા થાવ. દાડી લાવો બપોર સુધીની.
બપોરે હજી નવાઈ નથી વાગ્યા.
ના, અમાર તઈ થઈ ગયા. આટલા આટલા બધા જો આટલા લાકડા કાપી નાખ્યા ઘડીકમાં,
આ એક લાકડું છે, જાજા નથી.
તોય ત્રણસો રૂપિયા થાય.
ઘર ભેગા થાવ.
એ પુષ્પા પુષ્પા પોલીસ આવી ગયા, તમારે ઘર ભેગા કરો.
આ છોકરા કેમ ધડા ધડાવે?
પુષ્પા ભાવ પુષ્પા ભાવ પોલીસ આવે ગયા, તમારે હે ને આને આમ ઘીરે કાઢો.
એ દોડી જાવ, ઘા ઘા ઘરે વ્યા જાવ પુષ્પરાજ.
એ ભઈલા હાલ ઘીરે વઈ જાય.
એ હાલો હાલો જાવ તમે તમે વ્યા જાવ. એ ડોશી તું હાલતી થા. એટલે આ છોકરા ખોટું કહેતા છે, સાચું કઈ કહેતા છે? એટલે આમ તો હાસુ જ ગાડી હાલી, ભલે ભાગવા જ નાખ, મને સોતરા બોલે નાખશે. લાય ભાગુ કઈ
有人，
ભાગો ભાગો.
હાલો પુષ્પરાજ ક્યાં ગયા?
કે પોલીસ વાળા આવી ગયા છે. હવે સંદાના લાકડા જ્યાં તેલ લેવા. હવે તમે લીંદવા માંડો. હાલો ભાઈ ગા.
પણ આ પુષ્પરાજ આ લીલું છે.
તું એ લીલું હે, લીંદવા માંડો, નકર પોલીસ વાળાને ખબર પડી જશે કે આપણે સંતરના લાકડા કાપ્યા.
હા, ના અમે કહી દઈશું કે આને અમાર ભાઈને સંદરના લાકડા કપૈયા, પોલીસ વાળાને આવવા ગયો. અમને દાડી દીધું ને તો નહીં કઈ.
એ હવે આ દાડી દઈ દઈશ, ભાઈ ગા લીંદવા માંડો. હાલો ચાલો હાલો છોડ્યો, હાલ બધી આવો.
હાલો
હાલો હાલ બસ થોડું છે. હાલો હાલો કાકા.
पुष्पा पुष्पराज, मैं झुकेगा नहीं साला। पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
સોરી નીંદવાની પાછો આવે તા એમ કે મારે લાકડા કાપવાના, કાયમ અલગ અલગ કેવા આવે. આ ડોહો ને પાછો દાડી જ દે ને, કાયમ બધું કેવા આવે. એટલે મેં કામ કરી જાય, કાંઈ દાડી બાડી દે નહીં. અમારું તો બધું જોઈ એમના પાણીમાં આવવાનું. પાછો આ ડોહો નો દે, કેવા છે. હાલો હવે નીંદવા મંડી.
કેદું નો પુષ્પા પુષ્પા સોઈટો તો આ પોલીસ વાળા હમણાં આવે તો મારે.
પુષ્પરાજ સાલા ઝુકેગા ના નથી. પોલીસ વાળાની ગાડી હમણાં વહી જાય એટલે પાછા સંતરના લાકડા કાપવા જવાનું છે.
આ ઈ કરતા આપણે રીંગણી નીંદી હોત તો સારું.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
આ રીંગણી નીંદવા માંડ્યા.
ઓલા કેરા મારે ડોશી તું. હાલે તું આ કેરા મારે, તું ઓલા કેરા મારે.
આપણે નીંદવા માંડ અને ભઈલા એને તું ગાયો ગા નીંદજે હો.
હાલ તું આના ભેગો રહી જા.
એ ડોહા દાંતરડું તો આપો.
એ હમણાં નીંદવાનું આમાં દાદુ ખાન નથી.
આય ડોહા તું તો નીંદવા માંડ.
એ હું પુષ્પરાવ રાજ ઝુકેગા નહીં, હું નથી નીંદવાનો.
નીંદવા માંડ સાની માનીનો.
હું નો લીધું કોઈ દી.
આ તો કેદી જીરું નીંદી જાય.
તું તારે લીંદુ હોય ત્યારે લઈને, હું પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં.
ભઈલા તું હવે થાકી રહ્યો હે? હા તો થાકી રહ્યો હોય ને તો આ ઘડીક બેહી જા.
એ બેવા વારી આમ લીંદવા માંડ.
એ પુષ્પા પુષ્પા શું કરે? એક રૂપિયો દેતો જ નથી, કેટલું એમ કામ કરી જા.
पुष्पा पुष्पा राज, मैं झुकेगा नहीं साला।
આમાં આ ખોટી નથી, જોવો તો મને લાગે ખોટી.
એ આ રહ્યો મારા બાપુનો ફોટો હોતન, જો આમાં છાપેલો રહ્યો.
હે તમારા તમાર બાપુ હે?
હા હા, ડોશીને પૂછજો.
હે રૂપામાં?
મારો બાપ નહીં, ઈનો બાપ હે ઈ.
હે તે આમાં આ તો ઓલા ગાંધી બાપુ.
ઈના ગાંધી બાપુ હે.
હે એ ડોહા અમને તો દાડી દે, અમારે ઘીરે વઈ જાવું.
હા.
એ તારી દાડી હાલે, તારે પાંચસો. જોઈ જોજે, એમાં મારા બાપુનો ફોટો હોતન છે.
એટલે આ આ તમાર બાપુ છે.
હા
पुष्पा पुष्पा राज, मैं झुकेगा नहीं साला। पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
જા ભઈલા આ હેલ તને એક વાત કહું.
લે ડોશી તારી મારે જોતી દોય ને, તને નથી દેવાની.
કા તારું બાપ મને નકરું કામ જ કરાવે, દાડી નહીં દેવાની?
તું તો ઘરની
દે
નથી દેવાની.
કા
ના
દાડી દે, નકરું કામ નહીં કર.
કરવામાં જાની માની
દાડી દે.
આલી હવે માનતી નથી પાછી.
આ હેલ ભઈલા ક્યાં ગયો? ક્યાં હેલો ભઈલા તને એક વાત કહું. લાય ભઈલા તારા પૈસા આમાં મને પંદરસો રૂપિયા થઈ ગયા ને, આપણે લુગડા આવી જશે, પતંગો આવી જશે, ફિરકીઓ આવી જશે અને આપણે તો ઉત્તરાયણનું બધું આવી જશે, લુગડા મીઠાઈ ને એવું. મીઠાઈના પૈસા આપણા લઈ લઈશું આપણે, ત્રણ કેટલું આવી જશે. હાલો હવે આપણે હાલવા મની ઘીરે જ વઈ જાવું છે.
તેરી શલક શરફી શિવલ નૈના બટક બલફી. અલા કાલ પાછા દાડી આવજો.
હે ડોહા, ઈ હું કહેવાય તું કરે છે?
ઈ મારું ગીત છે પુષ્પરાજનું.
કેવું હોય ફરી દેખ તો.
તેરી શલક શરફી શિવલ્લી નૈના,
એ એમ નો આવે, ઓ- ઓલું આવે, બલમ સામે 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 બલમ સામે.
ઈ સોળીનું ગીત કહેવાય. અને કાલ પાછા દાડિયા, અને કાલ પાછા આવજો.
એ ઈ પુષ્પરાજનું ગીત છે.
કાલ સંતરના લાકડા કપાના. કાલ જો આર્યા પૈસા, કાલ હજાર હજાર દાડી આપવાની છે. જો આર્યા મારા બાપુના ફોટા હોરા છે, જો આર્યા બધાયમાં સી.
હા, એલા પ- તાર બાપુ ફોટા છે હો.
તો પછી
કાલે મારે કેટલા વાગે આવવાનું?
નવ વાગે આવવાનું કાલ.
એ આ તો જાય.
હા હાલો, આજ તો મારું કામ થઈ ગયું. હવે કાલ પોલીસ વાળા ઘાણી ન કરે તો હવે હરખું આવશે. આજ તો પાંચસો રૂપિયા બધા દાડિયાને દઈ દીધા અને કાલ તો બે બે હજાર દેવાના છે. એટલે હવે હે ને આ કાલ દાડિયા આવશે હવે.